અંકલેશ્વર વાલિયા રોડ પર રોડ મધ્યે 500 મીટર સુધી બેરીકેટ લગાવ્યા હતા. વાલિયા ચોકડી પર પીક અવર્સના સર્જાતી ટ્રાફિક સમસ્યા નિવારણ માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરી હતી. પોલીસ બંદોબસ્ત સાથે હાઈવે જામ પણ અટકાવવા પણ પ્રયાસ શરૂ કર્યા હતા. અંકલેશ્વરના વાલિયા ચોકડી પર તેમજ નેશનલ હાઈવે નંબર 48 પર સર્જાતી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે જિલ્લા પોલીસ વડાએ તાજેતરમાં પીક અવર્સમાં વાલિયા ચોકડી ખાતે 45 મિનિટ સુધી રોકાણ કર્યું હતું અને ટ્રાફિક નિવારણ માટે વિવિધ સૂચનો અંકલેશ્વર B division police, GIDC police, જિલ્લા ટ્રાફિક પોલીસ અને એઆઈએ કરી હતી. જે અંતર્ગત પોલીસ દ્વારા એક્શન પ્લાન અમલીકરણ શરૂ કરતા વાલિયા ચોકડીથી વાલિયા તરફ જતા રોડ 500 મીટર સુધીના અંતર પર બેરીકેડ લગાવી માર્ગ વચ્ચે આડસ ઊભી કરી દેવામાં આવી છે, જેથી પીક અવર્સમાં આવાગમન લેન ઓળંગી ચોકડી પર ટ્રાફિક જામ કરતા વાહનો અટકાવી શકે. તેમજ પોલીસ દ્વારા હાઈવે પર ડાયવર્ઝન કરતા વાહનો માટે પોલીસ વ્યવસ્થા ઊભી કરી તેના પર સુચારુ વ્યવસ્થાપન કરવામાં પોલીસ પોઈન્ટ ગોઠવવામાં આવ્યા હતા.